દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ એવી નવી civil હોસ્પિટલમાં જર્જરિત બિલ્ડિંગનો સ્લેબનો પોપડો પડ્યા બાદ હરકતમાં આવેલા તંત્રએ મેડિસિન અને ડાયાલિસિસ ઓપીડી કિડની બિલ્ડિંગમાં શિફ્ટિંગ કરાશે તેમ પણ તેમણે જણાવ્યું છે. સુરત નવી civil હોસ્પિટલનું બિલ્ડિંગ બન્યાને પણ 50 વર્ષથી વધારે સમય થયો છે. બિલ્ડિંગ અડધો સદી થતાં જર્જરિત હાલતમાં છે. બિલ્ડિંગના વિવિધ ભાગમાં વારંવાર છત કે પછી બીમના પોપડા પડી રહેવાની અનેક ઘટનાઓ સામે આવી છે. ત્યારે ફરી શનિવારે સિઝનલ ફ્લૂની ઓપીડીમાં છતના પોપડા પડ્યા હતા, જેમાં મહિલા સફાઈ કામદારની પગમાં ઈજા થવા પામી હતી. ઓપીડીમાં હાજર નર્સ, ટેકનિશિયન સહિત 3-4 કર્મચારી બચી ગયા હતા. સુરત નવી civil હોસ્પિટલનું બિલ્ડિંગ 50 વર્ષ કરતાં પણ જૂનું છે. બિલ્ડિંગમાં મોટાભાગની જગ્યામાં બીમમાંથી સળિયા પણ દેખાઈ રહ્યા છે, જ્યાં ચોથા માળે વરસાદી માહોલમાં પાણી ટપકવાની સમસ્યા કાયમી બની ગઈ છે. જેને લઈ હરકતમાં આવેલા તંત્રએ મેડિસિન અને ડાયાલિસિસ ઓપીડીને કિડની હોસ્પિટલમાં શિફ્ટિંગ કરવાનો નિર્ણય લીધો છે. તો બીજી તરફ નવી civil હોસ્પિટલની જર્જરિત બિલ્ડિંગમાંથી સ્લેબના પોપડા પડવાની ઘટનાની જિલ્લા સંકલનમાં પણ ચર્ચા કરાઈ હતી અને કલેક્ટરે પીઆઈયુને તાબડતોબ સર્વે કરી ડિટેલ રિપોર્ટ જમા કરવા પણ જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.